તો હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? તો અત્યારે વાગવામાં થઈ ગયા છે નવ અને આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. અહીંયા જો મમ્મી વાળ ઓરે છે. તો અત્યારે તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા આપણે, એટલે હવે દીદીને આપણે એની ફ્રેન્ડની ઘરે મૂકવા જવાનું છે, પહેલું કામ તો એ. પછી આજે આપણે ઓલા જે પ્લાન્ટ્સ લઈ આવ્યા હતા કાલે, કેળ ને એ બધું, એ હવે આજે બહાર આપણે ક્યાંક વાવશું. ગુલાબડી પણ લાવેલી છે, એ આપણે વાડીએ વાવવા જશું. પછી આજના દિવસમાં બસ જો એટલું કરવાનું છે. હવે જોઈએ કે કેટલું આપણાથી થાય ને કેટલું નથી થતું. પપ્પા જે રીતના ફ્રી હોય એ રીતે બધું વવાશે. અને અહીંયા મમ્મી બેસી ગઈ છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કહે?
બસ કાંઈ નહીં, જો નાહી ધોઈને નવરા થઈ ગયા, ભગવાન કર્યું.
નાહી ધોઈ નવરા થઈ ગયા. અહીંયા ભગવાનનું આજે તો મમ્મીએ કર્યું, કેમ કે પપ્પા સવારમાં વહેલા વયા ગયા હતા, પાણી ભરવા ગયા ને, પપ્પા પાણી વારવા ગયા છે સવારમાં વહેલા, એટલે આજે ભગવાનનું મમ્મીને કરવું પડ્યું, નકર પપ્પા દરરોજ સવારમાં કરીને જાય વહેલા. તો ચાલો બસ હવે નાસ્તો કરીને આપણે ફ્રી થયા છીએ. આજે કંઈ નાસ્તામાં બહુ ખાસ હતું નહીં, ભાખરીને ચા ખાધો છે આપણે. તો હવે આપણે દીદીને મૂકી આવીએ કેશોદ, પછી આપણે પાછું બીજી વાર કેશોદ જવું જોશે, કેમ કે થોડુંક કામ છે. તો ચાલો પહેલાં તો આપણે દીદીને મૂકી આવીએ.
લે ને, અંધારામાં કાંઈ ન.
તો હવે આપણે દીદીને મૂકીને આવી ગયા ઘરે અને હવે મમ્મી અહીંયા રસોડામાં રસોઈ કરે છે. અને જો આ ધ્રુવભાઈ વિભા છે એ દુકાને. મમ્મી, જમવાનું શું બને?
હા બોલ. દૂધીનું શાક અને સંભારો
આમાં દૂધીનું શાક બને છે અને સંભારો મમ્મીએ બનાવી લીધો છે.
સંભારો.
તો ચાલો હમણાં થોડી વારમાં આપણે પાછું કેશોદ જવાનું થશે, તો જાય આપણે કેશોદ. હવે આપણે અત્યારે પપ્પાને ભાત દેવા જવાનું છે. અહીંયા જો મમ્મીએ ભાત બનાવી દીધું છે, એ આપણે અહીંયા લગાડી અને પપ્પાને ભાત દઈ આવીએ. અને હવે પપ્પાને પણ મમ દીદીને પણ આપણે એની ફ્રેન્ડની ઘરેથી લેવાની છે, એટલે ત્યાંથી લેતા આવીએ. તો ચાલો જાય આપણે વાડીએ પપ્પાને ભાત દેવા. તો હવે આપણે પપ્પાને ભાત દઈને ઘરે આવી ગયા અને મમ્મી અહીંયા આપણા માટે ચા મૂક્યો છે, કેમ કે જમવામાં છે ભાખરીને ચા. અહીંયા આપણે બહાર બધું હારીને મૂકી દીધું જમવાનું. તો ચાલો હવે મમ્મી ચા બનાવી દે, પછી આપણે જમવા બેસી જાય. મમ્મી, જમવાનું શું છે?
હા બોલ. તારે શાક નથી ખાવું? ચા ને ભાખરી.
ને ઓમ છે રોટલો ને દાળનું, સોરી, દૂધીનું શાક. તો આપણે એ નહોતું ખાવું એટલે મમ્મી આપને ભાખરીને ચા કરી દીધું છે ને અહીંયા. તો હવે વાગવામાં થઈ ગયા છે ચાર અને આપણે દીદીના ગામમાં થોડું કામ છે એ પતાવી આવીએ. અહીંયા થોડુંક ગામમાં કરિયાણા દુકાને વસ્તુ લેવાની છે એ લઈ આવીએ અને પછી આવીને આપણે કેશોદ જવાનું છે હજી. આજે તો આપણે આખો દિવસ કેશોદના ધક્કા ખાધા છે. તો ચાલો ફટાફટ પેલા ગામમાં કામ પતાવી આવીએ ને પછી જાય કેશોદ. આપણે કેશોદ એ આપણે ત્યાંથી જઈ આવ્યા હતા, દીદીને ઘરે મૂકીને પછી આપણે ત્યાંથી ત્યાંથી કેશોદ વયા ગયા હતા. ને અત્યારે ટ્યુશનવાળા સ્ટુડન્ટ આવી ગયા છે, તો હવે આપણે દીદીને થોડીક હેલ્પ કરાવી દઈએ ટ્યુશનમાં.
આ લીટી કોણ લખશે?
ક્યાં ગયો તો એલા?
પ્રવાસમાં.
ક્યાં પ્રવાસ ક્યાં ગયો તો?
જુનાગઢ ગાસીરા રિસોર્ટ.
હમ કેટલા દિવસનો હતો?
એક દિવસના.
મજા આવી?
હા.
હાય કરી દે તો.
હાય.
બધું મૂકીને. હા,
મારું નામ લખ, મારું નામ બોલું વૃંદ છે, એ બધું લખવાનું. અડાડી દેવાનું બટા, જો અહીંથી આમ કરીને આમ અડાડી દેવાનું. ઓકે.
તો આજે આપણે સ્ટુડન્ટ પાસે એક એક પાસે કંઈક કંઈક બોલાવશું જેને જે આવડતું હોય. તો તને શું આવડે બોલતા?
વન ટુ ટેન કે A B C D આવડે બોલ.
બોલ તો one to ten. Hello,
Chelsea, Chelsea, હું ચેક કર દઉં, તું એબીસીડી બોલ દે ભાઈને હો.
A C D E F G H I J K L M O P Q R S T U V W X Y Z.
એમાં સામે જોઈને.
very good. તને શું આવડે બોલતા? હે, બોલો બોલો.
A B C D E G H I J K
બોલવાના.
આ બોલી એટલે.
R S T U W X Y Z.
Very good. તને શું આવડે?
વન થી ઓલો ટુ નો ટેબલ આવડે બોલ.
બોલ તો ટુ નો table.
Two one two, two two four, two three six, two seven two four eight, two five ten, two six twelve, two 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 seven fourteen, two eight sixteen, two nine eighteen, two one twenty.
Two four. Very good. તને શું આવડે?
Five no table.
બોલી જાય.
Five one five, five two ten, five three fifteen, five four twenty, five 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 twenty five, five six thirty, five seven thirty five, five eight forty, five nine forty five, five ten fifty.
Very good. તને જાન્યુઆરી ફેબ્રુઆરી આવડે?
ઘડિયો ઘડિયો વાળી જાઓ.
કેનો?
પંદર.
ઘડિયાની તને તો આવડે.
હંડ્રેડ નો સ્પેલિંગ બોલ.
હંડ્રેડનો સ્પેલિંગ બોલ.
તાર મમ્મીને બતાવું જો બોલ.
આ વિડીયોમાં જાશે જ બધું. જો
H U J A N U A R Y January F E B R O C A U G U S T August D E C E M B E R December.
જાન્યુઆરી આવડે ને? બોલ. ઉભો રે. August, August, December. તને શું આવડે?
વારના નામ.
આવડે? બોલી જા.
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર.
Very good. તને શું આવડે?
એને બધું આવે.
હે, એ ફોર એપલ આવડે ને?
એને હા, એ એને એપલ નો બધા એ ટુ ઝેડ ના સ્પેલિંગ
હા, બોલી હતી એકવાર. આવડે?
H L E N D O G S U N
D for, S for, R for.
R O S E.
પછી મૂકી દે ચોટી તૂટીને.
Very good. તને શું આવડે?
પંદર નંબર
બોલી જા.
પંદર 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 વીસ પંદર ત્રીસ ચાલીસ પંદર છવ્વીસ સાઠ પંદર પંચાલીસ સિત્તેર પંદર છ નેવું પંદર એકસો પાંચ પંદર અઠાર એકસો વીસ પંદર નવ એકસો પાંત્રીસ પંદર દસ એકસો પચાસ.
Very good. તને શું આવડે?
કાર્તક માગસર.
બોલી જા.
કાર્તક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો.
Very good. તને?
એકથી પંદર ના કરીએ.
જાન્યુઆરીના સ્પેલિંગ બોલતા મારે.
બારનો બોલ.
બાર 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 ચોવીસ બાર ત્રેવીસ ચોવીસ બાર અડતાલીસ બાર પંચાવન બાર છ બોતેર બાર સત્તા ચોર્યાસી બાર અઠા બાર ચાર બાર બાર ચાર
વેરી ગુડ. તને?
જાન્યુઆરીના spelling.
બોલી જા. હું બોલાવું નહીં, બોલ જા. જાન્યુઆરીનો બોલ.
J A N U A R Y January.
March,
M A M A R C H March.
June, July, August, September,
J U N E June. J U L Y July. A U G U S T August. S E P T E M B E R September.
November, April, April,
N O V E M B E R November. A P R I L April.
December.
D E C M B E R December.
Very good. બધાને આવડે તો હે, વાંધો નથી. કા આવડે ને? હા, આવડે ને બધાને? વેરી ગુડ કહી દે બધાને, કહી દે કે વેરી ગુડ કે. શરમાઈ. તો અત્યારે વાગી ગયા છે સવા છ અને ટ્યુશનવાળા લોકો જસ્ટ ગયા હજી, અને આપણે અહીંયા બપોરના એક કામ લઈને બેઠા હતા. આ જૂની આપણી ભગવાનની છડી હતી, એને આપણે આ નવી લીધી હતી, આના જેવું થોડુંક કરવાનું છે. આ સાવ જૂની હતી, આમાં મેં થોડોક તો કલર તો કર્યો છે. હવે આ સુકાવા મૂકી હતી, આ સુકાઈ ગઈ છે. હવે આના જેવું આપણે આમાં કરશું. એ પહેલાં આપણે ભગવાનને આરતી કરી લઈએ, કેમ કે દી આથમી ગયો છે. તો હવે પહેલાં બાને બોલાવી અને આરતી કરી લઈએ, અને પછી આપણે છડી કરવાનું જો થોડુંક મૂડ હશે તો એ કરી લેશું. જો કે આજના દિવસમાં બેસીશ એટલે અડધી કલાકમાં થઈ જશે. ચાલો, જેવો ટાઈમ એ પ્રમાણે મમ્મીની વાડીએ ગયા છે, આપણે કાલે પ્લાન્ટ લઈ આવ્યા હતા એ વાવવા, તો હવે એ આવશે થોડીક વારમાં અને બાને બોલાવી લઈએ આરતી કરવા માટે. બા, એ બા, હાલો આરતી કરવા.
હા, હાલો.
તો બા આવે છે, તો ચાલો પહેલાં તો આરતી કરી લઈએ. તો આપણે આ છડી બનાવવાની હતી એ આપણે રેડી કરી નાખી છે ભગવાનની. અને આ બાજુ અહીંયા બા બા, મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છે. આપણે અત્યારે ભેળ ખાવાનો પ્લાન છે, એટલે દીદી અહીં બધું સુધારતા હતા, ડુંગળી ને એવું બધું. અહીં ટમેટા સુધરી ગયા છે ને હવે દીદી ડુંગળી સુધારે છે. એ બધું કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે ભેળ કરીને પછી ખાઈ લઈએ. તો આપણી અહીંયા મસ્ત મજાની ભેળ તૈયાર થઈ ગઈ છે, કુરકુરે ને વેફર ને ખાખરાની. અને અહીંયા પપ્પાને ગમતું સીઆઈડી ચાલુ છે. તો ચાલો હવે ભેળ આપણે ખાઈ લઈએ.